દાંતા પોલીસની જનતા સાથે છેતરપિંડી કરનાર સામે કોઈ કાર્યવાહી નહીં કરતી દાંતા હડાદ પોલીસ. દાંતા તાલુકામાં ચાલીસથી વધારે ગરીબ ખેડૂતો સાથે ખોટા વાયદા કરી ટ્રેક્ટર ખરીદી કરાવી કરી છેતરપિંડી. પોલીસ દ્વારા તપાસ કરવા માટે ફરિયાદીઓ પાસે નાણાંની માંગણી કરતી હડાદ દાંતા પોલીસ. ફરિયાદીઓને ખોટી રીતે ધમકાવે છે પોલીસ. લોકો દ્વારા એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી, જો કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આત્મવિલોપનની આપી ચીમકી. શું લોકોને ન્યાય અપાવી શકશે પોલીસ?
મારું નામ ડાભી નરેશભાઈ હીરાભાઈ, ગામ ભદ્રમાલ, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ કુવારસી. અમારો મેટર એવું છે કે ટ્રેક્ટરો આદિવાસી ગરીબ માટે છેતરપિંડી થવાથી હડાદ પીએસઆઈ અમારા જોડે, ગરીબ લોકો જોડે પૈસાની લોસ માગતા રૂપિયા બાર હજાર મોહનભાઈ સેનાભાઈ જોડેથી ઘેરથી લાવી અને ધમકાવી હાઉસ પોસ્ટ કુવારસીમાં લાવી અને બેસાડી અને રૂપિયા બાર હજારની લોસ લીધી હતી. અને બીજા નંબરમાં ખોખરિયા ધનાભાઈ રાયસનભાઈ જોડેથી રૂપિયા આઠ હજારની લોસ પીએસઆઈએ લીધી હતી. અને બીજા નંબરની લોસ ડાભી નરેશભાઈ હીરા જોડે હીરાભાઈ જોડેથી લોસ સો હજારને અંકે રૂપિયા મનહરસિંહ જમાદારે પીએસઆઈ મકવાણા સાહેબને આપવા માટે લીધેલ છે. બીજા નંબરમાં આવા કેટલા ખેડૂતો જોડેથી રૂપિયા લેશે, એમને પગાર પણ સરકાર આપતું નથી. અને બીજા નંબરમાં મારે એ કહેવા માગું છું, એમને તો શરમ આવે આવે પણ અમને આદિવાસી લોકોને શરમ આવે છે. કેમ કે અમારા જોડે છે, ગરીબ જોડેથી પેટ ભરવાનું કરે. એટલે મારે હાઈકોર્ટ અમદાવાદ ગુનો દાખલ કરવો છે. આનો નિર્ણય ના આવશે તો હાઈ આ આ આ કાયદેસર પગલાં લેવા એવી મારી માંગ છે.